જો ભાઈ, આ તમારા મતગણતરીના ફોર્મ ભરું છું, બરોબર? હવે છેલ્લા છેલ્લા છે, નેવું ટકા કામ પૂરો થઈ ગયો છે, હવે દસ ટકા છે, એટલે હવે બધીને જાણકારી દેવાની હવે અમારી ફરજ થઈ ગઈ. એના જાણકારીના ભાગરૂપે પહેલાં તમે જ આવ્યા તો તમને જાણકારી આપી દઉં કે આ મતગણ ગણતરીના ફોર્મની અંદર તમારા મોબાઈલ નંબર નાખવામાં આવે છે, બરોબર? એ મોબાઈલ નંબર તમારા ખાલી નાખવાનું કારણ એ છે કે તમારા મોબાઈલ ડેટા છે ને તમારા ચૂંટણી કાર્ડમાં મેચ થાય, બરોબર? પણ એના હિસાબે કોઈ તમને ફોન કરે કે ભાઈ હું બીએલઓ બોલું છું, ફલાણા બોલું છું, કે તમારા મતદાર યાદીમાંથી આમ બોલીએ છીએ, ઓટીપી આપો, તો તમારે ઓટીપી આપવાની થતી નથી, બરોબર?
નથી. બરોબર.
તમારે કોઈ પણ ઓટીપી માંગતા નથી. જો આ ઓટીપી માંગશે ને તમે ઓટીપી આપશો તો એ જવાબદારી તમારી રહેશે, કેમ કે તમારો બેંક બેલેન્સ ખાલી થઈ જશે.
મળી જશે, થઈ જશે.
એટલે સાયબર ફ્રોડથી બચવા માટે સાયબર ફ્રોડથી બચવા માટે તમારે ઓટીપી દેવાની જરૂર રહેતી નથી. માત્ર ને માત્ર તમારા મોબાઈલ નંબર આમાં નાખવાનું કારણ એ જ છે કે તમારા આધાર કાર્ડ સાથે તમારા મોબાઈલ નંબર અપડેટ થાય, એટલે તમે કોઈ પણ ઓટીપી દેતા નથી. આજુબાજુમાં બી કહી દેજો, બધાને જાણતા ભાઈ દોસ્તારોને બી કહી દેજો કે ભાઈ જે આધાર કાર્ડ આપણે મતગણતરીના ફોર્મની અંદર મોબાઈલ નંબર જે નાખ્યા છે ને એમાં કોઈ ઓટીપી માંગે તો તમારે ઓટીપી દેવાની નહીં, કેમ કે હાલમાં બધી ગૂગલ પે વાપરે છે, એટલે પછી તમારે જીરો જીરો પ્લસ થઈ જશે, એ જવાબદારી તમારી રહેશે, ધ્યાનમાં રાખજો, બરોબર ભાઈ?
નહીં. અમારી નહીં. Okay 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 okay.
okay okay, ચાલો, હા ભાઈ.